હાય, હેલો, કેમ છો?
હેલો. હાય. મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? જો અહીંયા તમે પત્તા લાવેલા, બરાબર ને? એ પત્તા આપણે અહીંયા આડાઅવળા ગોઠવેલા છે. એમાં તમારે બે પત્તા ઉપાડવાના. કેટલા પત્તા ઉપાડવાના?
બે.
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 આ જો દાખલા તરીકે મેં આ પત્તું ઉપાડ્યું, આ મૂક્યું. ચલો, હવે મારે અહીંથી આ પત્તું ઉપાડ્યું, અહીંયા મૂક્યું. તો આ બંનેનો સરવાળો કેટલો થાય એ કહેવાનું છે.
બે. અઢાર. અઢાર.
હમ સરવાળો કરી અને મને જવાબ કહેવાનો છે.
અઢાર છે.
મજા આવશે ને ભાઈ?
હા.
પછી આ પાના આડાવરા કરી દઈશ, હા, એટલે તમે એક ના ઉપાડો એટલા માટે. ચલો, આપણે કઈથી શરૂ કરીશું?
બે.
પારથી. ચલો, બે પંતા મૂકો વચ્ચે બેટા. શાબાશ, વેરી ગુડ. ચલો, ચાર ને ત્રણ, ચારમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થશે?
સાત.
વેરી ગુડ, ક્લેપ તો કરો ભાઈ. સરસ. કેટલા થાય? ચાર ને ત્રણ સાત.
સાત.
ચલો, હું આડાવરી કરી દઉં છું, એટલે એક ના એક ઉપાડે નહીં. ચલો વિરાજભાઈ, બે પંતા ઉપાડો.
નવ. આઠ.
આઠ, સરસ. પછી આપ ઘડીએ ઘડીએ. ચલો, બદલી કાઢું પાનું. ચલો, હવે હિમેશ, પેલા શું નામ છે, દીપક. ચલો, અલગ અલગ લેવાના પાના. સરસ, વેરી ગુડ, સરસ.
આઠ.
આઠ, સરસ. ચલો આગળ હિમેશ, તરુણ. ચલો, દસ. ચલો, કેટલા થશે?
તેર.
અરે વાહ, સરસ. ચલો જાનવીબેન, કોઈનો બાકી બારો વારો બાકી રહેવો જોઈએ નહીં.
નવ.
ચલો, ચાર, વચ્ચે નાખો, વચ્ચે. ચલો, નવ, નવ ને ચાર, નવમાં ચાર ઉમેરો.
દસ, અગિયાર, બાર, તેર.
સરસ, તેર. કેટલા થશે?
તેર.
તેર, સરસ. ચલો હિમાંશુ, હિમેશ, નવ અને સાત.
બે. બે.
બોલવાની એને જ ગણવાનું છે. ગણો, નવ પછી સાત ગણો.
સોળ.
સોળ, સરસ. ચલો જયનો વારો. ચલો, હું બદલી કાઢું પાના, હો ને. ચલો, બદલી કાઢ્યા મેં. હવે હવે ઉપાડો, વચ્ચે મૂકો. ચાર, સરસ. ચલો, પછી ત્રણ. અરે વાહ, સહેલું.
સાત.
સાત, સરસ. ચલો કૃષ્ણાબેન, ઉપાડો બે પાના.
આ બાજુથી લો, આ બાજુથી વારો નહીં આવ્યો. ઓ, એકદમ સહેલું. <laughs> બે ને એક ત્રણ, સરસ. ચલો પ્રેમ, ચલો બીજું લો. ચાલો, એ એને છોડો, જે ના આવ્યો ને એ બાજુથી લેવાનું પાન. છ, સરસ. ચલો બીજું ઉપાડો. અને સાત. ચલો છ માં સાત ઉમેરો. સાતમાં છ ઉમેરો કે છ માં સાત ઉમેરો? કેટલા થશે પ્રેમ?
તેર.
તેર, સરસ. ચલો હવે આ રિદ્ધિબેનનો વારો. દરેકનો વારો આવશે, હા, ફરજિયાત. ઉપર હું આડાવરી કરી દઉં, હા, નકર તમે તો પાછા એના એ ઉપાડો એવા. ચલો ઉપાડો બેટા, વચ્ચે મૂકો, વચ્ચે. હમ ઓહો, એકદમ સહેલું.
આઠ.
આઠ, વેરી ગુડ. ચલો હિમાંશી, બે પાના ઉપાડો. સરસ,
સોળ.
Very good. ચલો જયેશભાઈ, ચલો જયેશભાઈ, સાત ને પાંચ
બાર.
બાર, વેરી ગુડ. ચલો યશુબેન, ચલો ઉપર આડાવરી કરી દો. બસ, એટલે ખબર પડે ને તમને ક્યાં કયો અંક છે. દસ, અરે વાહ, એકદમ સહેલું. દસ આવી જાય એટલે એકદમ સહેલું ભાઈ ને.
પંદર.
પંદર, સરસ. ચલો આદિત્યભાઈ, બીજું લેજો, હા, જ્યાંથી ના લીધું હોય ને એ બાજુથી લેવાનું. સરસ. ચલો સાત અને છ,
સાત અને છ. આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
Very good. કેટલા થશે?
તેર.
તેર. ચલો આડાવરી કરવા દો મને. ચલો હવે કોણ વળી? રિતિકભાઈ નજીક આવી જાઓ. ચલો ઉપાડો બે. ચલો આઠ, આઠ અને પાંચ. ચલો આઠમાં પાંચ ઉમેરો,
તેર.
તેર. વેરી ગુડ, શાબાશ, સરસ. હા બેટા, જોરદાર. ચલો હવે આપણે ત્રણ લઈશું. કેટલા કાર્ડ લઈશું? ત્રણ.
ત્રણ.
અહીંથી જો દાખલા તરીકે આપણે આ લીધું, આ એક, આપણે અહીંથી લીધું બે અને અહીંથી લીધું ત્રણ. તો પેલા આ આ ત્રણેયનો સરવાળો કરવાનો તમારે. સાતમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થાય? સાત ને ત્રણ
નવ.
બોલો દસ, અને દસ ને છ સોળ.
દસ. સોળ.
આવી રીતે આપણે ગણતરી કરવાની છે. નહીં આવડે તો હું તમને મદદ કરીશ.
બેન. બેન.
ચાલો આપણે પાઠથી શરૂ કરીએ. પાઠ, ચલો બેટા.
ત્રણ કાર્ડ ઉપર.
ત્રણ કાર્ડ ઉપાડવાના, લાઈનમાં નહીં, આડાવરા લેવાના. ચલો પછી સરસ ગણો. ચલો
બે
સાત નવમાં સાતમાં નવ ઉમેરો, પછી બે ઉમેરો. આમાં આમાં ઉમેરશો ને તો સત્તર.
સત્તર.
ફરી ગણો, એક ભૂલ પડી સેજ. નવ ના પછી તાર વારો બેટા, એને ગણવા દે.
બે અઢાર.
નવ ને સાત સોળ, સોળ ને બે અઢાર.
અઢાર.
સરસ. અને આમ ગણવું હોય ને તો એ ગણાય. જો સાત ને બે નવ અને નવ, નવ ને નવ અઢાર, આમ પણ ગણાય. ચલો બદલી કાઢું છું ભાઈ સંખ્યા.
બે
ચલો હવે વિરાજભાઈનો વારો. ચલો વિરાજભાઈ, ત્રણ કાર્ડ ઉપાડવાના બેટા. ચલો પછી સરસ. જો આઠ ત્રણ સાત, આઠ વત્તા ત્રણ વત્તા સાત.
અઢાર.
સરસ. કેટલો જવાબ આવ્યો?
અઢાર.
અઢાર. આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને સાત અઢાર. ચલો હિમેશ, તરુણનો વારો, પછી હિમેશનો વારો. ચલો મજા આવે કે નહીં આવતી? ચલો ઓહો, હિમેશ મસ્ત, તરુણને તો જોરદાર આવી. હમ હવે એક ઉપાડ દો છેલ્લો. સરસ. ચલો ગણો હવે. દસમાં બે ઉમેરો પેલા, બોલવાનું નહીં કોઈએ.
અઢાર.
અઢાર. વેરી ગુડ, શાબાશ. ચલો હિમેશભાઈ આવો બેટા. ચલો આ ડાબરી કરી દઉં છું ને હું. ત્રણ કાર્ડ લેવાના બેટા. કેટલા લેવાના? ત્રણ. જો આપણને ગણતરી ઝડપથી ગણતરી કરતા આવડી જશે પછી જો આવું રમીએ ને તો. ઓહો, એકદમ સહેલું સહેલું આવી હિમેશને તો.
ચૌદ. બે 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 બે
ફરી ફરી ગણો, ફરી ગણો. બોલવાનું નહીં, બોલવાનું નહીં બેટા, એને ગણવા દે.
મને ખબર. બે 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 અગિયાર.
પછી એમને નહીં આવડે તો તમને પૂછ તો કેમ ખોટું બોલે છે હે ભાઈ?
પાંચ
ગપ્પા મારવાનો નહીં, કમ્પ્લીટ ગણવાનું. આવડે ને તો પણ ગણવાનું. ચલો હવે આવશે રિદ્ધિબેન, હવે આવશે. સરસ. ચલો ત્રણ કાર્ડ લેવાના. ઓહો, રિદ્ધિબેન તો ગટુડો પટુડો જ આવ્યો. <laughs> હા, બેમાં જ
બે બે ને બે ચાર, છ, દસ, બે નવ.
ગપ્પા નહીં મારવાનું, બરાબર ગણ.
બે બે બે
આટલું સહેલું છે તો કેમ ભૂલ પડે?
બે બે
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
નવ.
નવ. જો પેલા આમ ગણવાનું. આ કેટલા છે? આમ ગણ, અહીંથી ગણો તોય ચાલે, આમ ગણો તોય ચાલે. જો ત્રણ ને ચાર
ચાર, સાત, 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 નવ,
સાત, સાત ને બે નવ, એવી રીતે ગણવાનું. ચલો ફરી એક ભૂલ પડે ને બે વાર વખત વારો. ચલો આ ત્રણમાંથી કાર્ડ લઈ લો હવે. ચલો હું આડાવડી કરી દઉં છું, લઈ લો ફરી ત્રણ. બધાની નજર આ બાજુ. ઓહો, હમ હવે તેરમાં નવ ઉમેરો.
તેર,
કોઈએ બોલવાનું નહીં, ગણતરી કરવી હોય તો છૂટ, પણ બોલવાનું નહીં. એમ નહીં આવડે તો હું તમને પૂછીશ.
દસ, બાવીસ,
બાવીસ, વેરી ગુડ. કેટલા થશે?
બાવીસ,
બાવીસ. ના આવડે તો આવી રીતે ગણવાનું. જો દસ ને નવ ઓગણીસ, ઓગણીસ ને વીસ, એકવીસ ને બાવીસ.
બાવીસ,
સરસ હા બેટા, જોરદાર. ચલો ઐશ્વર્યાબેન ત્રણ કાર્ડ લઈ લો. પછી જયેશબેન વારો, બધાનો વારો આવશે, હા, ચિંતા ના કરતા. ચલો યશુબેન ત્રણ કાર્ડ લઈ લો. એક, પછી બીજું લઈ લો. અરે વાહ, સરસ. ચલો બીજું લઈ લો હવે. અરે વાહ, હા વહેલું. બે માં સાત ઉમેરો, પછી ત્રણ ઉમેરો.
બાર.
બાર, વેરી ગુડ, શાબાશ.
બે ના ઘડે બોલેલો, બે બે ના ઘડે.
હે કેમ કેમ મને શીખવાડજે.
બે કે બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, બે પંચ દસ, બે છ બાર.
બે બે ની ગણતરી કરી જોઈએ. સરસ. ચલો હવે જયેશભાઈ આવે, ઉભા હું આડાવરી કરી દઉં મને. પછી આદિત્યનો વારો, પછી હિમાંશીનો વારો, પછી જાનવીનો વારો. ચલો ત્રણ લઈ લો. હમ બસ જો આવા મોટા મોટા શીખવાના એટલે સરસ આવડી જાય. જો એને કેવું સરસ આવ્યું. નવમાં આઠ ઉમેરો બેટા.
ત્રેવીસ.
હમ અરે વાહ, સરસ. મારા દીકરા જો કેટલો ઝડપથી ગણી કાઢ્યો, શાબાશ, જોરદાર.
બે
હા બેટા, મસ્ત. ચલો આપણે આડાવરી કરી દઈએ ને કાર્ડ હવે. ચલો હવે આદિત્યભાઈનો વારો. મજા આવે કે નહીં આવતી? આવી રીતે કરો એટલે ફટાફટ ગણતરી કરતા આવડી જાય. આઠ અને બીજામાં નવ ઉમેરવાના. ઓ બાપરે, ઓહો, જબરા તાર તો. આવી રીતે કરી દે પેલા, આવી રીતે, આવી રીતે.
બે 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 બે
હવે ગણો. ગણશે ગણશે, બોલવાનું નહીં, એને આવડે જ છે, બધાને આવડે.
સત્યાવીસ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
સત્યાવીસ. કેટલા થયા?
સત્યાવીસ.
સત્યાવીસ. જો આમ ગણવાનું, જો દસ ને નવ ઓગણીસ, ઓગણીસમાં આઠ ઉમેરો તો કે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ ને સત્યાવીસ, એમ ગણવાનું.
દસ, ઓગણીસ ને આઠ, સત્યાવીસ, સત્યાવીસ.
તો સ્પીડમાં ફટ લઈને ગણાઈ જાય.
દસ ખબર પડી જાય.
હા, ખબર પડી?
હા.
સરસ. ચલો ક્લેપ કર તો બસ મજાની, જોરદાર ક્લેપ કરો ભાઈ.